આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસ બાકરોલમાં પર્યાવરણ રક્ષાયણ થીમ આધારિત ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં તિરુપતિ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસ બાકરોલ ખાતે પર્યાવરણ રક્ષાયણની થીમ આધારિત આ ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે ગણેશ ભગવાન આખે પૃથ્વીનું રક્ષણ કરે છે તેમજ એક ભાગમાં કુદરતી પર્યાવરણને ઉભું કરવામાં આવ્યું છે બીજા તરફ મનુષ્ય દ્વારા અવનવી ટેકનોલોજીના ઉપયોગથી પર્યાવરણને કેવી રીતે નુકસાન થાય છે તે અંતર્ગત ગણેશજી પોતાના આશીર્વાદ પૃથ્વીને લે કે કુદરતી વાતાવરણ પ્રદાન કરે છે પર્યાવરણની સુરક્ષા માટે દરેક વ્યક્તિએ પોતાનું યોગદાન આપવું આવશ્યક છે કચરાનું પણ યોગ્ય રીતે સંચાલન થાય પ્લાસ્ટિકનો ઉપયોગનો ઓછો થાય વૃક્ષારોપણ થાય નાના નાના પગલાં પર્યાવરણના રક્ષણમાં તમામ મહત્ત્વપૂર્ણ ભૂમિકા ભજવશે આ મહોત્સવમાં ચોથા દિવસે આમંત્રિત મહાનુભાવ સંસ્થામાં સેક્રેટરી શીતલ પટેલ શ્રી મિતેશભાઈ પટેલ જેઓ સાંસદ છે શ્રી રાજેશભાઈ પટેલ જગતભાઈ પટેલ પથિકભાઈ પટેલ સાથે જ હિતુલ પટેલ અને તમામ કોલેજના આચાર્ય શૈક્ષણિક અને બિન શૈક્ષણિક ચેરમેન ગિરીશભાઈ સાથે શીતલભાઈ પટેલ તમામે અભિનંદન પણ પાઠ્યો છે સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસમાં અમે છેલ્લા સોળ સત્તર વર્ષથી ગણપતિનું આયોજન કરે છે એમાં આ વર્ષે અમે પર્યાવરણ રક્ષાયામની થીમ પર આખું આયોજન કરેલ છે જેમાં સ્ટુડન્ટે બી એવો સારો એવો ભાગ લઈ અને આખી જે જે થીમ છે અમારી પર્યાવરણને બચાવવાનું એનું રક્ષણ કરવા માટેની જે થીમ છે એ આધારિત એ લોકોએ ગણપતિ દાદાનું સ્થાપન કરી અને સમાજને એક સારો મેસેજ જાય કે આપણે દિન પ્રતિદિન જે પર્યાવરણની બચત અને પર્યાવરણ માટે જે નુકસાનકારક જે વસ્તુઓ છે એનું જતન કરીએ અને વૃક્ષો વધારે વધારે રોપીએ અને એનું જતન કરીએ અને આગળ આગળના વર્ષોમાં આપણે આપણું પર્યાવરણ બચાવીએ એ હેતુથી આજે અમે ચોથા દિવસે આજે ગણપતિની આરતી એમાં આપણા સાંસદ બકાભાઈ બી આજે આરતીમાં પધારવાના છે અને સર્વેને સમાજને એક મેસેજ આપીશ કે આપણે અવારનવાર આવા થીમની આધારિત કાર્યક્રમ કરતા રહીએ છીએ પણ આ વર્ષે પર્યાવરણ આપણે બચાવીએ અને એનું જતન કરીએ આ જેથી કરીને આવતા આવનારા વર્ષોમાં આપણે સારી રીતે આપણા દેશનું સુકાન કરી શકીએ સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ કેમ્પસ વર્ષોથી જોતા આવ્યા છે કે નવરાત્રી હોય કે ગણેશ ચતુર્થી હોય એક યુવાનોમાં એજ્યુકેશન કરતાં વિદ્યાર્થીઓને એક સંસ્કારનો બીજ રોપે છે એ જ રીતે આ વખતે પણ એક નવી થીમથી સ્પેક કોલેજ જ્યારે ગણેશ ચતુર્થી ઉજવી રહી છે આજે આરતી કરવાનો લાભ મળ્યો છે દર્શન કરવાનો લાભ મળ્યો છે મને અને સૌ વિદ્યાર્થીઓને પર્યાવરણ વિશે એક સંદેશો આ સ્પેક કેમ્પસ દ્વારા પાઠવવામાં આવી રહ્યો છે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગ્લોબલ વોર્મિંગ હોય અને દેશને બચાવવા માટે વૃક્ષારોપણ કરવાનું જ્યારે સૌને કહેતા હોય એક વૃક્ષ માકે નામ ત્યારે વિદ્યાર્થીઓને એક સંદેશો પહોંચે અને દરેક વિદ્યાર્થી એક વૃક્ષ વાવી અને પર્યાવરણને બચાવે એવી થીમ સાથે જ્યારે ગણેશ ચતુર્થીની સ્થાપના થઈ હોય અને આજે એક આરતી કરવાનો લાભ પડ્યો છે સ્પેક દ્વારા આવા ઘણા કાર્યક્રમ કરવામાં આવે છે કે સમાજમાં સારા સંદેશા જાય અને સમાજ પણ એક જાગૃત થાય ત્યારે સ્પેક્સના સેક્રેટરી શીતલભાઈ એમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ રીતના કાર્યક્રમ કરતા રહે અને વિદ્યાર્થીઓને આ જ રીતે પ્રોત્સાહિત કરતા રહે સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસ એટલે આ વિસ્તારની ખૂબ જાણીતી શૈક્ષણિક સંસ્થા મારી સાથે સંસ્થાના સેક્રેટરી શીતલભાઈ મારા ખૂબ જૂના મિત્ર સિન્ડિકેટમાં પણ અમારી સાથે રહીને કામ કરેલું ખૂબ સહકાર સાથે એ કેમ્પસ આજે ગણેશ ઉત્સવ કરે છે ગામે ગામ આ ઉત્સવ થઈ રહ્યો છે પરંતુ પર્યાવરણ રક્ષણ એટલે પર્યાવરણની રક્ષા કરવાની થીમ સાથે જે કરે છે એ ખૂબ સરાહનીય વાત છે વિદ્યાર્થીઓમાં શિક્ષણની સાથે સનાતન સંસ્કૃતિના બીજ રોપાય અને આપણી સંસ્કૃતિને જાળવવાનું પણ કામ કરે સાથે સાથે પર્યાવરણ જાળવણીનું કામ કરે એક ખૂબ સારું પગલું શીતલભાઈને એમની ટીમે લીધું છે એમને અભિનંદન આપું છું અને આવું વર્ષો વર્ષ બાળકોમાં શિક્ષણ સાથે સંસ્કારોનું પણ સિંચન થતું રહે એવું કરતા રહે એવી અપેક્ષા જય ગણેશભાઈ નામ પરિચય કાર્યક્રમ મારું નામ દર્શ દવે છે હું સ્પેક્યન પરિવારના સભ્ય છું આજે તારીખ દસ નવ બે હજાર ચોવીસના રોજ સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસમાં વધારેલા સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ તથા સર્વ અતિથિ વિશેષનું હું સ્પેક્યન પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું તથા છેલ્લા સોળ વર્ષથી સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસમાં ભવ્ય રીતે ગણપતિ બાપાનું સ્થાપન થઈ રહ્યું છે તેમ આ વર્ષે પણ પર્યાવરણ રક્ષાયામ થીમ ઉપર સરદર પર એજ્યુકેશન કેમ્પસમાં ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં આવ્યું છે જેમાં એક તરફ પર્યાવરણથી થતા ફાયદા સારું પર્યાવરણ હોય તો કયા કયા ફાયદા થઈ શકે છે તે એક રીતે દર્શાવવામાં આવ્યું છે તથા બીજી તરફ ટેકનોલોજીના ઉપયોગથી મનુષ્ય દ્વારા પર્યાવરણને થઈ રહેલું નુકસાન દર્શાવવામાં આવ્યું છે જે બંને તરફ છે સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસના આ અભવ્ય આયોજન બદલ સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસના ચેરમેન શ્રી ગિરીશભાઈ પટેલ સર તથા સેક્રેટરી શ્રી શીતલ પટેલ સરનો હું આભાર વ્યક્ત કરું છું અને આ સર્વ આયોજન સ્વેક્યન પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે જેથી હું સર્વે સ્પેકિયન મિત્રનો પણ આભાર વ્યક્ત કરું છું થેન્ક યુ